રાજકોટ જિલ્લાના ધોરાજીમાં લેવા પટેલ સંસ્કૃત ભવન ખાતે તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. દેવ બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે લેઉવા પટેલ સાંસ્કૃતિક ભવન ખાતે તુલસી ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક સ્વ દિનેશભાઈ ઠુમ્મર તેમજ તેમના પત્ની અને તેમની દીકરી એક વર્ષ પહેલા અકાળે અવસાન થતા તેમના દિવ્ય આત્માને પ્રભુ શાંતિ અર્પે ત્યારે પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. માનવ જિંદગી અમૂલ્ય છે, જેમાં લોહીનું મહત્વ વિશેષ છે. તંદુરસ્ત શરીર ઈશ્વરની સૌથી મોટી કૃપા છે, પરંતુ અકસ્માત, દુર્ઘટનાઓ ગંભીર હોય છે ત્યારે લોહીની જરૂરિયાતને પહોંચી વળવા જેમ લોહીની જરૂરિયાતને પહોંચી વળવા એક જ માત્ર ઉપાય સ્વૈચ્છિક રક્તદાન. એવા આશ્રય સાથે આ ભગીરથ કાર્ય શ્રી લેઉવા પટેલ સાંસ્કૃતિક ભવન, વિભાગ ત્રણ, કુંભારવાડા ખાતે આ બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવ્યો. આ સેવાકીય કાર્યને બિરદાવવા પરમ પૂજ્ય શ્રી મોહન પ્રસાદ દાસજી સ્વામી, પરમ પૂજ્ય ભક્તિ સ્વામી, સ્વામિનારાયણ મંદિર ધોરાજી, મહંત શ્રી ભીખુબાપુ નાનક નાનકશાની જગ્યા ધોરાજીના સંતો ઉપસ્થિત રહ્યા. દીપ પ્રાગટ્ય કરી કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. નાગરિક બેંકના કર્મચારી રજનીભાઈ ચોવટિયા દ્વારા સોમું રક્તદાન કરવામાં આવ્યું અને આ કેમ્પમાં રાજકીય અગ્રણી અને સમાજના આગેવાનો, હોદ્દેદારો, નગરપાલિકા સભ્યો, કર્મચારી, વિવિધ સામાજિક સંસ્થાના પ્રતિનિધિઓ હાજર રહેલ. કાર્યક્રમને સફળ બનાવવા માટે તુલસી એબલ ટ્રસ્ટના પ્રમુખ, હોદ્દેદાર, સભ્યો, કાર્યકરો, સમાજના હોદ્દેદારો, આગેવાનો, યુવાનોએ જહેમત ઉઠાવી. આ બ્લડ ડોનેશન કેમ્પ બસો છોતેર જેટલી બોટલ બ્લડ ડોનેટ થયેલ, જે જેતપુર નાથાણી બ્લડ બેંકને સમર્પિત કરવામાં આવેલ. બ્યુરો.